નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભારતીય જનતા પાર્ટી દ્વારા કચ્છ જિલ્લામાં સદસ્યતા નોંધણી આજથી શરૂ કરાઈ. કચ્છમાં 6 થી 7 લાખ સદસ્યોની નોંધણી માટે આજથી પ્રારંભ થયો. આજે ભુજ કમલમ ખાતે પત્રકાર પરિષદનું આયોજન ભારતીય જનતા પાર્ટી તરફથી કરાયું હતું. પત્રકાર પરિષદમાં કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, પ્રદેશ મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દેવજીભાઈ વરચંદ અને વિનોદ ચાવડાએ માહિતી આપતા કહ્યું હતું કે ભાજપનું સદસ્યતા અભિયાન 2024 શરૂ થઈ ગયું છે. આ અભિયાનનો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દિલ્હી ખાતેથી ભાજપની પ્રાથમિક સદસ્યતા પ્રાપ્ત કરીને શરૂઆત કરી છે. તે મુજબ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ahemdabad ખાતે આયોજિત સદસ્યતા અભિયાન અંતર્ગત ભાજપના પ્રમુખ CR પાટીલની હાજરીમાં ભાજપના સદસ્ય બનીને સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. તેમજ આજે ભુજ ખાતે જિલ્લા પ્રમુખ, મહામંત્રી અને સાંસદ, ધારાસભ્યશ્રીઓને જોડી સદસ્ય અભિયાનની શરૂઆત કરી હતી. સદસ્યતા અભિયાન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ભાજપ જ એકમાત્ર એવી પાર્ટી છે જે દર 6 વર્ષે સદસ્યતા પૂર્ણ કરી નવા સદસ્યો બનાવવાની પ્રક્રિયા કરે છે. પ્રાથમિક સભ્ય બનાવ્યા પછી સક્રિય સભ્ય બનાવવાની વિનંતી કરી અને ગુજરાતમાં આ વખતે 2 કરોડ ટાર્ગેટ મૂક્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. તેમજ કચ્છમાં આ વખતે 7 લાખથી વધુ સભ્ય બનાવવાની નેમ સાથે જિલ્લા અધ્યક્ષે મીડિયાને માહિતી આપી હતી. આ પ્રસંગે પ્રદેશ મંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે
સદસ્યતા અભિયાનનો પ્રારંભ 2024નો આજે કચ્છની અંદર અમારા જિલ્લાના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ અને બધા જ ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિની અંદર આજે એનો શુભારંભ થયો છે.
થોડાક દિવસો પહેલાં 2 તારીખે આખા દેશના સદસ્યતા અભિયાનનો શુભારંભ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને સદસ્યતા અપાવીને દિલ્હી મધ્યે એનો શુભારંભ કર્યો હતો. ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જેમને સદસ્યતા અપાવી અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી આદરણીય CR Patil સાહેબ અને સૌ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ 2024 સદસ્યતા અભિયાનનો પ્રારંભ દેશની અંદર, રાજ્યની અંદર અને કચ્છની અંદર ચાલવાનો છે અને કચ્છની અંદર પણ આજે અમે એનો પ્રારંભ કર્યો છે. દેશમાં 10 કરોડ કરતાં વધારે નવા સભ્યો બનાવવા જઈ રહ્યા છીએ. ગુજરાતને 2 કરોડથી વધારે સદસ્યો બનાવવાનું મન અમારા સૌ આગેવાન અને સૌ કાર્યકર્તાઓએ કર્યું છે. કચ્છની અંદર પણ પ્રમુખ સાહેબ અને બધા જ ધારાસભ્યશ્રીઓના માર્ગદર્શનમાં અમે 6 લાખ સભ્યો બનાવવાના છીએ અને જ્યારે દર 6 વર્ષે સંગઠન પર્વની અમે ઉજવણી કરતા હોઈએ, જેના ભાગરૂપે કચ્છની અંદર પ્રારંભ થયો છે અને બૂથની અંદર વધુમાં વધુ 3, ઓછામાં ઓછા 3 સક્રિય સભ્યો બનાવવા અને એ સક્રિય સભ્ય એક જણ 100 સભ્ય બનાવે, એટલે કે 300 સભ્ય બૂથ ઉપર બનાવવા, વધુમાં વધુ જેટલા પણ બનાવી શકાય એટલા બનાવીએ અને કોઈ પણ ઘર બાકી ન રહે, દરેક પરિવારનો સભ્ય સભ્ય બને. કારણ કે ભારતીય જનતા પાર્ટી સંગઠન એક વિચારને લઈને ચાલે છે અને એમના માટે સરકાર એક સેવાનું માધ્યમ છે. અમારો કાર્યકર્તા એ સમાજ અને સરકાર વચ્ચે કડીરૂપ બની કરી, એક મિડલમેન બની કરીને ઘણા બધા જ્યારે સેવાના કામો પણ કરતો હોય છે અને જેના ભાગરૂપે આ કાર્યને અમે આગળ વધારવાના છીએ. kutch સરહદી વિસ્તાર છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ અમારા સદસ્યતા અભિયાનના કાર્યક્રમમાં જે વાત કરી હતી કે બોર્ડરના ગામ અને જિલ્લાની અંદર પણ વધુને વધુ સભ્યો બનાવવા અને જેને લઈ કરીને પણ અમારા પ્રમુખ સાહેબ અને અમારા ધારાસભ્યો સૌ અમારા સંગઠનના કાર્યકર્તાઓ આ કાર્યક્રમને અમે આગળ વધારશું. આજે 6 લાખથી વધારે જ્યારે સભ્યો બનાવવાનું કચ્છની અંદર અમારા સૌ આગેવાનો અને કાર્યકર્તાઓએ એમના માર્ગદર્શનમાં આ કાર્યને અમે આગળ વધારવાનો આજે અહીંથી અમે પ્રારંભ કર્યો છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.